આતંકવાદી સંગઠન હિઝબુલ્લાના સતત રોકેટ અને ડ્રોન દ્વારા હુમલાના કારણે ઉત્તરી ઇઝરાયલના જંગલોમાં ભયાનક આગ ફાટી નીકળી છે. આ આગ ખૂબ જ ભયાનક છે. ઇઝરાયલ ફાયર ફાઇટર દળો આગ પર કાબુ મેળવવાની કોશિશ કરી રહ્યા છે, પરંતુ હજી સુધી આગ પર કાબુ મેળવી શકાયું નથી. પોલીસે કેટલાક રાજ્યોના રસ્તાઓ અને મુખ્ય માર્ગો બંધ કરી દીધા છે, જેથી કરીને લોકો આગવાળા વિસ્તારોમાં ન જાય. સ્થાનિક મીડિયાના રિપોર્ટના કહેવા પ્રમાણે હિઝબુલ્લાના સેંકડો રોકેટ અને ડ્રોનના હુમલાઓના કારણે જંગલોમાં લાગેલી આગ હાલમાં કેટલાક ઘરોમાં પ્રસરી ગઈ હતી. તો ઇઝરાયલ મિલિટરીએ આગ ઓલવવા માટે જરૂરી યંત્ર અને સૈનિકોને મોકલી દીધા છે, પરંતુ આગ એટલી ઝડપથી ફેલાઈ રહી છે કે તેને ઓલવવી ખૂબ જ મુશ્કેલ થઈ રહી છે. તેમજ સતત આગ ફેલાવાના કારણે હવામાન ખૂબ જ ગરમ થઈ ગયું છે. મહત્વનું છે કે ઇઝરાયલના કેટલાક નાગરિકો લેબનાનની સરહદ નજીક વસવાટ કરે છે. તેમના ઘરોની આસપાસના જંગલોમાં ભયાનક આગ ફાટી નીકળી છે. જોકે અહીંના રહેવાસીઓને મહિના પહેલા સુરક્ષિત જગ્યા પર ખસેડવામાં આવ્યા હતા, કારણ કે હિઝબુલ્લાના આતંકવાદીઓ સતત ઇઝરાયલ પર હુમલાઓ કરી રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.